મેઘરજ નગરમાં રામદેવજી મહારાજની શોભાયાત્રા કાઢવામાં આવી. ભાદરવા સુદ નોમ હોવાથી ગુજરાત, રાજસ્થાન, અન્ય રાજ્યોમાં પણ રામદેવજી મહારાજની શોભાયાત્રા કાઢવામાં આવે છે. વણઝારા સમાજ માલપુરથી સંઘ લઈ મેઘરજ નગરના મુખ્ય માર્ગ પર ડીજેના તાલે રામદેવજી મહારાજની શોભાયાત્રા કાઢવામાં આવી. હજારોની સંખ્યામાં ગ્રામજનો જોડાયા. મેઘરજ નગરના પંચવટી વિસ્તારમાં રામદેવજી મહારાજના મંદિરના શિખર પર નવનેજા ધજા ચડાવવામાં આવી. મંદિર પરિસરમાં ભજન, કીર્તન, આરતી અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું.
પીરના મંદિર પર 48મો નેજા ઉત્સવ, પાટ ઉત્સવનો પ્રોગ્રામ આજ તારીખ 1/1/9/25ના રાખેલ છે. દરેક ભક્તોને આમંત્રણ આપી નેજા ઉત્સવ જોરશોરથી ઉજવવામાં આવે છે. રામાપીરના મંદિરમાં વરઘોડા સાથે નેજાનો પાટ ઉત્સવ અને પ્રસાદ, મહાપ્રસાદ પણ પ્રોગ્રામ રાખેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.